હેલો મિત્રો, welcome to ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો તમને હજી સુધી મારી ચેનલ જો સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો મિત્રો, અને જો હજી સુધી તમે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુ પર બેલ આઇકન આપી પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવજો. તો ચાલો બનાવીએ આજે આપણે ડિઝાઇનર સમોસા. તો ડિઝાઇનર સમોસાનું સ્ટફિંગ કરવા માટે પેન લીધું છે, પેનમાં તેલ ઉમેરી લીધું છે થોડું, એક પિંચ હિંગ લીધી છે, અડધી ટીસ્પૂન આપણે જીરું ઉમેર્યું છે આખું, અને એક નંગ આપણે ડુંગળી ઝીણી સમારેલી લઈ લીધી છે. તો ડુંગળીને આપણે બ્રાઉન રંગની કરીશું. તો બ્રાઉન રંગની ડુંગળી આપણી થઈ ગઈ છે. તો એની અંદર આપણે મસાલા ઉમેરીશું. તો મસાલામાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, સાથે જ ધાણા જીરું પાવડર આપણે લઈ લીધું છે, આમચૂર પાવડર લીધું છે, શેકેલું જીરું પાવડર લીધું છે, ગરમ મસાલો લીધો છે, ચાટ મસાલો લીધો છે, અને અહીંયા થોડી આપણે હળદર લીધી છે. તો આ બધું ઉમેરી અને મીઠા લીમડાના બે ત્રણ પાન લીધા છે, અને આ બધું ઉમેરીને આપણે એનો સરસ મસાલો આપણે તૈયાર કરી લઈશું. તો મસાલો સરસ આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે જે બટાકાને મેશ કરેલા છે એ બટાકાને આની અંદર આપણે ઉમેરી દઈશું. તો મેં બટાકા અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા લીધા હતા અને એને મેં આ રીતે મેશ કરી દીધા છે. તો બટાકાને તમારે છીણીને લેવા અથવા મેશ કરીને લેવા, જે આપણે પાઉંભાજી મેસર આવે છે એનાથી મેં મેશ કરીને પણ તમે લઈ શકો છો. તો આપણો સરસ બટાકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે હું ધાણાનો પણ અંદર છંટકાવ કરી દઉં છું અને થોડું આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. તો મીઠું પણ આપણે અંદર ઉમેરી અને મસાલો સરસ આપણો શેકાઈ ગયો છે અને આ રીતે આપણે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો તમે કંઈ પણ વેજીટેબલ પણ તમે ઉમેરીને સ્ટફિંગ તૈયાર કરી શકો છો. તો હવે આને આપણે ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી આપણે તૈયાર કરીશું સમોસાનો લોટ. તો લોટ માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ લોટ લીધો છે અને એક ચપટી આપણે અજમો ઉમેરેલો છે અને બે પાવરા આપણે રિફાઇન્ડ ઓઇલ લીધું છે. તમે કોઈ પણ ઘી તેલ લઈ શકો છો. અને હવે આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. તો મોણ આપણે આપી દીધું છે. આ રીતે તમારે સરખું એવું મોણ આપવું અને થોડું થોડું પાણી આપણે અહીંયા સાદું એવું પાણી લીધું છે. પાણીને તમારે થોડું થોડું ઉમેરતા જવું અને કઠણ લોટ બાંધી લો. તો લોટ તમારો ઢીલો ના થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવું. સમોસા છે એટલે તમારે લોટ થોડો એકદમ કઠણ એવો રાખવો. તો આ રીતે આપણે લોટ સરસ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો લોટને આપણે દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું. તો લોટ આપણો રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે સ્લરી બનાવી લઈશું. તો અહીંયા બે ચમચી જેટલો મેંદો લીધો છે. તો મેંદાને પણ આપણે એક પાતળી એવી ગ્લો ગોલ બનાવી દઈશું. તમે જોઈ શકો છો મેંદામાં મેં પાણી ઉમેરી દીધું છે અને અડધો ગ્લાસ પાણી લઈને આ રીતે તમારે એની સ્લરી બનાવી લેવી. તમે જોઈ શકો છો ચમચીથી લેતા જ એક ધાર એવી થાય છે. તો હવે આપણે લોટ પણ આપણો થઈ ગયો છે અને એક અહીં વેલણ પાટલી લઈ લીધું છે અને લોટ પણ આપણે થોડો થોડો જે રોટલી આપણે મોટો રોટલો બનાવતા હોઈએ છીએ એ રીતે લુવો લઈને મેં અહીંયા આપણે વેલણથી વણી લઉં છું. એકદમ મોટો રોટલો વણવાનો છે. તો રોટલો પણ આપણો સરસ વણાઈ ગયો છે અને એને આ રીતે હું એને પટ્ટી આપણે એને કાપી લેવાની છે. તો હું આજુબાજુથી ચારે બાજુથી આ રીતે આપણે એનો એક સરખો લંબચોરસ જેવું આપણે બનાવી લઈશું. તો આ રીતે હું બંને બાજુથી ચારે બાજુથી કટિંગ કરી લીધું છે અને લંબચોરસ આપણે આ એ રીતે એની પટ્ટી કાપી લઈશું. તો મેં બંને સાઈઝ સરખી રાખીને આ રીતે એને પટ્ટી કટિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જે પટ્ટી આપણે જે લીધેલી છે એક પટ્ટી હું તમને આપણે આ રીતે આપણે પટ્ટી રાખીને ડિઝાઇનર, તો આજે આપણે બનાવીશું ડિઝાઇનર સમોસા. તો એક પટ્ટી રાખી છે અને જે આપણે સ્લરી લીધી છે એને હું આ બ્રશથી લઈને એની ઉપર આ રીતે લગાવી દઉં છું. તો આપણે બંને સાઈડથી સરખી રીતે આપણે લગાવી દઈશું અને પછી આપણે જે પટ્ટી બીજી પટ્ટી છે એ પટ્ટીને આપણે ઉપર મૂકી દઈશું. તો આ રીતે મેં ઉપર સેન્ટરમાં આવે એ રીતે આપણે તમારે પટ્ટીને મૂકી દેવાની છે. અને ફરી પાછી હું મેંદાની સ્લરી લઉં છું અને એને આ રીતે લગાવી દઉં છું. અને મેંદાની આ રીતે સ્લરી લગાવવાથી આપણું ગમ જેવું કામ કરે છે. અને હવે આપણે જે મેં થોડોક મસાલા લીધો છે બટાકાનો, એને આ રીતે હું ચોરસ કરી અને ઉપર મૂકી દઈશ. અને હવે જે આપણે જે મેંદાની સ્લરી બનાવેલી છે એને આ રીતે હવે અને પછી મેં એક ચાકુ લીધું છે અને આ રીતે નાની નાની આપણે એને સ્ટેપ કટ કરી લઈશું. તમારે એને ગણીને જ એને સ્ટેપ કટ કરવી. તો આ સાઈડ આપણી જે છ થતી હોય છ સ્ટેપ, તો તમારે આ બાજુ પણ તમારે છ સ્ટેપ કરવાની અને છ પટ્ટી કરી દેવાની. છ વખત તમારે આ રીતે કટિંગ કરી લેવાની. તો હવે આપણે જે બંને સાઈડ કટિંગ થઈ ગયું છે તો હું સ્લરી લઈ અને આ રીતે હું ચારેય બાજુથી આપણે એને લગાવી દઈશું, એટલે આપણે સમોસા ખુલે નહીં અને સરસ એવું ગમ જેવું કામ કરે છે આ મેંદાની સ્લરી. તો આ રીતે આપણે લગાવી દીધું છે અને સરસ તમે જોઈ શકો છો. તો હવે આપણે એને ડિઝાઇન બનાવીએ. તો આ ભાગ પહેલાં હું લઈને એને આ રીતે હું ચિપકાવી દઉં છું. એક ભાગ આપણે ઉઠાવી લેવો, સામેનો ભાગ જે આપણે કટિંગ નથી કર્યું એ ભાગ જ લેવાના અને એને આ રીતે આંગળીના મદદથી તમારે એને દબાવી દેવું તાકે આપણા સમોસા ખુલે નહીં. અને ફરી પાછો હું એક જે ભાગ ઉપાડીને આ સાઈડ એનો મૂકું છું, તો એને પણ આપણે આ રીતે આંગળીથી આપણે એને બંને સાઈડ આપણે એને ચિપકાવી દેવું. અને હવે આપણે જે કાપેલી છે પટ્ટી એને એક એક પટ્ટી આ રીતે ઉઠાવી દઈએ. એક આ બાજુથી ઉઠાવવાની, એક આ સાઈડથી ઉઠાવવાની, ફરી પાછી આપણે અહીંયા આ સાઈડથી ઉઠાવવાની.
અને ફરી પાછી આપણે આ સાઈડથી ઉઠાવવાની. તો મિત્રો, તમને જો ખ્યાલ ના આવતો હોય તો તમે વિડીયોમાં જોઈને બનાવજો. આ રીતે ફરી પાછી આપણે બીજી સાઈડથી, તમને એવું કોરા જેવું લાગે તો ફરી પાછું તમારે સ્લરી લગાવી દેવાની. સ્લરી લગાવો એટલે તમારી એકદમ ચીપકી જાય. અને ફરી પાછી આપણે એક પટ્ટી આ સાઈડથી લેવાની, એક પટ્ટી તમારે આ બાજુથી લેવાની અને ફરી પાછી પટ્ટી તમારે આ સાઈડથી લેવાની અને ફરી પાછી તમારે એક આ બાજુથી લેવાની. આવી રીતના કરતાં તમારે સમોસા તૈયાર કરી લેવા ડિઝાઇન. અને તમારે આ રીતે જ બનાવવા તો તમારે સમોસા એકદમ, અને જો તમે જ્યારે પણ આ બનાવશો તો બાળકોને તો ખૂબ જ ભાવશે અને નાના મોટા બધાને ભાવશે. અને ડિઝાઇન જોઈને તો આપણને એવું થશે કે આપણે ખાવા પણ નથી અને ડિઝાઇન જોઈને જ જોતાં જ રહી જઈશું. તો આ રીતે મેં ચાર નંગ સમોસા બનાવી લીધા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આને આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ આપણે બહુ ગરમ નથી કરવાનું. જેવું તેલ આપણે ગરમ મૂકીએ કે તરત જ એની અંદર આપણે તમારે ઉમેરી દેવાના. બહુ જો તમે એકદમ હાઈ તેલ પરથી તમે મૂકશો તો તમારા સમોસા એકદમ ઉપરથી બળી જશે, અંદરથી કાચા એવા રહેશે. તો તમારે એકદમ લો ગેસ પર જ તમારે એને પહેલાં તો આ રીતે મૂકવાના, પછી તમારે ધીમે ધીમે તમારે ગેસ તમારે થોડો થોડો વધારતા રહેવું અને આટલા શેકાતા દસ મિનિટ જેવું લાગે છે. તો છે ને તૈયાર મિત્રો ડિઝાઇનર સમોસા. તો બનાવજો મિત્રો. અને જો તમને મારી રેસિપી ગમતી હોય અને જો તમે હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો, તમે નવી નવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને ચેનલમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ગીતાની રસોઈ ડિઝાઇનર સમોસા તો બનાવજો મિત્રો. જય શ્રી.